હો હાઈલાઈટ કોનુડો મારો ઝકાસ કોનુડો, હો હાઈલાઈટ કોનુડો મારો ઝકાસ કોનુડો.
મફુજી, બરાબર છે?
હા, Ready ready.
Complete?
હા, કમ્પ્લીટ હો.
અભા બરોબર છે ને?
બરોબર હે કાકા, કમ્પ્લીટ.
એ મફુજી, ચમ તમારા ભાઈઓ હજુ આયા નહીં?
હા, તમાર ભાઈએ ચો આયા છે હજુ?
અમાર તો રેડી છે.
ભરતજી ચો આયા છે? તૈયાર
અમાર તો એક જ નહીં આવ્યો, તમારે હજી ત્રણ નહીં આયા.
આવશે આવશે, તૈયાર થતા હશે.
એટલે મુહૂર્ત સારું છે એમ.
હા હા, મુહૂર્ત નહીં જવા દે, તમે ચિંતા ના કરો.
મફુજી, અમે ગમે તે અવસર હોય કે ગમે તે હોય ને, તો જો અમે આગળ હોય ને ઈકણ ઈરે તમારા ભાઈઓ પાછળ હોય છે.
હા, હવે વાઘુજી આગળ હોય કે પાછળ હોય શું ફેર પડવાનો છે?
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય,
હો બના કોઠાનો મારો દેશી કોનુડો, બના કોઠાનો મારો દેશી કોનુડો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
લાલ કી જય. આ હુમદાઈ
ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, એટલે આ તહેવારના દાડા તો વહેલા આવો.
હે,
શું કરતા હતા ઘેર?
તાણી
એ તો થોડી તૈયારીઓ તો કરવી પડે ને.
હા હા, પછી ભાઈ વાઘુજી છે કેટલું સંભળાવે છે
એ તો કેવું પડે કે વ્યવહારે તો કેવું પડે કે.
તાણે?
ઠપકો તો હાલવો પડે.
પછી વગર જોતું ઉપરાળું કેટલું લેવું મારે તમારું?
કોઈનું ઉપરાડું હવે તમારે લેવું નહીં. હસતા મુઢે બધા મટકી ફોડની તૈયારી કરે હેડો હવે.
હા હા,
અરે પણ પેલા તો આપવા જો ભરતજી.
એને વળી કેમ વળી આયા નહીં હજુ લ્યા?
ઓને યાર એને બાહે તૈયાર કરીને મિલ દીધું હોય અને બા હજુ જ નહીં આયા.
એટલે એને હા, હવે કોનડો લાજો.
રોતો નહીં હો બકા, રોતો નહીં તને કહું.
હા, ના રોય તો.
રામો
મોરલી તો કાઢિયા રાખો દાડી યાર.
એ ફૂમતા કાકા, છોકરું છે, બેસવા દો.
વાહ ભાઈ વાહ,
એ ભરતજી આવો આવો.
જબર તૈયારીઓ કરી હો.
વટ પાડી દીધો છે ને,
હવે લાવો હડો, મટકી નહીં ફોડવાની.
હા,
મટકી નહીં ફોડવાની.
આ નહીં દેખાતી?
આ તો ખબર છે.
રમવું નહીં તમારા ઘરે?
રમવું છે, વગાડો હડો, કોક વગાડો.
હા, તો પછી તાણી. હા
એ મફુજી, મુહૂર્ત જતું રહેશે, પેલા મટકી ફોડમ પછી રમો.
હા હા હા, હારું હારું હારું.
એ બરોબર છે.
હા
હેડો, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
આઈ જાઓ ભાઈ, નીચે મજબૂત માણસો આઈ જાઓ બધા, હેડો.
ઉભા રહો, પેલા એક દોનું થોડું ગલાલ ઉડાડી દેવા
બસ બસ હવે.
લ્યો, આઈ જાઓ, હેડો.
તમે ન્યાસે ઉભા રહો અને
હા,
અભાને ફોડવાની છે માટલી.
ઓવે, નીચે આવો બધા કમ્પ્લીટ.
આમ તો તમે બહુ તાકાતના ભરેલા નહીં, તો ઉભા રહો તાણી.
તકલીફ છે બે દાડેથી ગભમ.
એવું છે એમ?
ઉભો રહો વળી, બીજું શું તાણી. હાડો.
આપણે ઉપર ત્રણ જણા થવું પડશે હો.
હા, એવું છે?
ઓવે. ઓવે.
પણ પહોંચી નહીં રે એવું નહીં લાગતું?
એવું લાગે ને. હા, અભો પહોંચી રહે.
હા, તોય હું તો સડું યાર.
હા હા, ચડો ચડો.
તાણી અભો પડી જાય તો ચોક.
હા, બરાબર.
તાણી.
હા હા,
જય બોલાવજો હો, ડાયરેક્ટ ના ફોડી નાખતા.
અરે પણ બાબુજી, તમે એકલા શીર ના સડશો.
લાવો.
હું આવું હંગાત.
લાવો.
ના.
તાણી.
ઉભા મેલો ગભે પગ.
કાઠું છે હો, આ વખત તો કાઠું છે.
હું તો ટેવાઈ ગયો છું.
અભા.
હા, આમાં કાં આવતો રે.
એ બાપુજી ઉભા રહો.
બાપુજી શાંતિ શાંતિ હો.
અભા, હવે તું તાર ચિંતા કરવાની જરૂર નહીં, આવી જા.
મેલ પગ હોય.
આટલા હાથ રાખો.
હાથ લાય.
અલ્યા
એ જોયા.
પણ આયા શું કા ઉપર સાયા છે?
પડ્યા યા.
તું તારી રીતે સાઈડ ભાઈ, ચોખ્ખી વાત છે.
હે બાપુજી, તમે કીધું નેસા આવતા રહ્યા હોત તો.
પડ્યા હોત ને હમણે. ના, હું પકડું ને બાપુજી ને.
અરે બરોબર છે હો, ઉભા.
તાણી.
એવું છે?
ઓય.
અભા કુદકુ બારી ચડી જાય ડાયરેક્ટ.
અલ્યા તારા કરતી તાર કાકો કાઠા કેવરોય.
હા,
એટલે એને ફાવતું તું, મને ફાવતું નહીં હોય.
લે.
હા,
ખરો.
ગભે પગ મેલ, ગભે ગભે.
બના કોઠાનો મારો દેશી કોનુડો, બના કોઠાનો મારો દેશી કોનુડો.
જય બોલાવો, જય બોલાવો એક દોઈની.
જો જય બોલાય પછી હાથમાં શ્રીફળ લે અને શ્રીફળ થી મટકી ફોડી.
હા હા, ઉતાવળ ના કરતા હો.
હા હા.
બાપુજી, તમે ગલાલ ઉડાડી દો.
હા હા.
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
એ હરીભાઈ, ઉભા રહો.
હા,
પેલું કોકી યાર, દર વખત કહેતા હોય ને તમે, પેલું હાથી ઘોડા પાલકી એ બધું કોકી.
અરે ઓવે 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 ઓવે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આદિ ગોળા જય કનૈયા લાલ કી, આદિ ગોળા
પાલકી પાલકી જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી
જય કનૈયા લાલ કી, આનંદ
ઉમંગ ભયો જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા લાલ કી
જય કનૈયા લાલ કી. આ બધા આવો.
પાલકી જય કનૈયા લાલ કી.
આવો બધા.
આ વખત તમારે મટકી ફોડવાની છે હો, અમારા ભાન.
ફોડો તમે, અમને બહુ આનંદ છે બધા ભેળા થઈને ફોડો.
એટલે દર વખત ત્યારે તેતરાઈ વાળા ફોડતા, આ વખત તમે તળાવો રાખ્યો.
હા, હવે. એ વાઘુજી.
વજન આવ્યો છે મારે એકલા ઉપર.
અલ્યા ભૂમતા આકો છે.
હું ખબર જ નહીં મફુજી.
બાસ્કુબા પર વજન આવે કાકા, પેલું બાદ જો.
ના પડે, વર્ષોથી માટલી ફોડતા.
એ માર મકાવ તારો, માર મકાવ તારો લે.
આ જો અમારે તો
વાઘુજી.
એ વર્ષોથી માટલી ફોડતા હતા. વારો આવ્યો ચડવાનો અધેર.
એક જગ્યાએ ઊભા થઈ રહ્યો કે.
એટલે યાર ઈ તો વાત.
અલ્યા કેમ હોય ને જગન મોડ્યો છે, હેડ હેડ જેમ કરો છો લ્યા.
ઓહો, દર વખત ફૂમતાઈ ઉપર ચડતા એક એક કલાક સુધી ફરતા તો કોઈ બોલતું નહીં, નમી નહીં ખટાતા હવે.
અલ્યા હવે એનો તો પાછળ વજન છે હવે. ફોડ કે ફોડ ભા ફોડ.
હા હા હરીભા.
જય બોલાય પેલા તું હવે બોલાય, હવે કોઈ બોલતા નહીં હો.
હા.
કોઈ બોલતા નહીં.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હો હાઈલાઈટ કોનુડો મારો ઝકાસ કોનુડો. હો.
નેસું છે, શાંતિ રાખો.
અરે પણ
શાંતિ રાખો.
અલ્યા વાંધો નહીં તો આવતા રહે, આટલામાં તો કોઈ ના થાય.
એ તો ઉતરી જાય લ્યા.
મજા આવી ગઈ હો ભાઈ, મજા આવી જાય.
જબર મજા આવી હો.
હવે જો બધા છે ને પ્રસાદ લઈને જાજો, બરોબર? અમાર વાળાને તો કહેવાની જરૂર નહીં, તમને કહું છું.
હા હા.
આ બધા ઉતારો.
આ બાજુ આવી જાઓ, હાડો.
વાઈન વાઈન વળી કઈ કેવડાવી લે જાણાઈ ને.
મેં કેવરાયું છે ચમ?
એવું?
ઓય.
ભાઈ ભરતજી કહેવા આયા હતા મન તો.
ભેમાજી, ફુરીજી.
હોય. આવો આવો બધા આવો.
તમે તો નહીં કહેતા વરસાદ, પણ એને કીધું. હોય.
એ તો એવું બધું રહેવાનું એમ.
હો હાઈલાઈટ કોનુડો મારો ઝકાસ કોનુડો. હો હાઈલાઈટ કોનુડો મારો ઝકાસ કોનુડો.
હા, પેલા
પ્રસાદ છે આ તો.
ભગવાનને ધરાવા દો.
શાંતિ રાખો.
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી.
હો બના કોઠાનો મારો દેશી કોનુડો, બના કોઠાનો મારો દેશી કોનુડો.
હો હાઈલાઈટ કોનુડો મારો જકાસ કોનુડો. હો હાઈલાઈટ કોનુડો મારો જકાસ કોનુડો. હો ગોમની કુવાસીઓ ભેગી રે થાતી, તળાવેથી માટી લાઈ કોનુડો બનાવતી. હો હરખે હરખાતી સરખી સાહેલડી હંપે મળી હો કોનુડો રે રમતી. હો કોનુડે રમતી ને ગોણા મીઠા ગાતી, કોનુડે રમતી ને ગોણા મીઠા ગાતી. હો ફાઈવ સ્ટાર કોનુડો મારો મસ્તન કોનુડો. હો હાઈલાઈટ કોનુડો મારો જકાસ કોનુડો. હો ગોમના ગોદરે કોનુડો ગવાતો, જોઈને ગરાસિયો વાળવાનું કેતો. હો મીઠા પકવાનના કડાયા મેલતા, હરખે કળને કુવાસી જમાડતા. હો શિહોરી સરપી ગવાતો કોનુડો, નિસારે વારી મારમાતો કોનુડો.
ફૂમતે પ્રસાદ લેજો પાછા હો.
હે, હારું હારું લ્યા.
ઓવે
ખા ખા.
હાવ હાવ ખો તમે તાર હો, બીજી લાવશે આપડી.
હે અલ્યા ભાઈ, એમ તો અમારા ભાઈઓ છે ને જેવા તેવા નહીં લ્યા, દિલદાર છે.
હાચો હાચો
આપણા આખા ગામમાં લ્યા કોઈનું કોઈ ના આવે.
હાચો હાચો.
શું કેવું તારી પછી?
હાચું હાચું.
એ બધું આપણે હાલ નહીં કેવું કોઈ.
પેલા છોકરા આયા બધા?
વધારે તો નહીં વખોણે ને.
એટલે વખોણોય માપે ને બોલોય માપે અને ખોય માપે. પરસાદ પરસાદ ની રીતે લ્યો તો હારા લાગો.
મનવીર કરી હતી એટલે.
અરે મનવીર તો બધા કરી પણ
હું નાનો નહીં લે ભૂપત.
હા એટલે
ખેગાર, એ ખેગાર ચમ મન તમે લ્યા ચમ તમે સમજાવો ચમ આયા મને?
એમ નહીં, તમે ખોસો શરમ અમન આવે ફૂમતા કાકા.
ચમ એટલે મારું મગજ નહીં?
છે મગજ છે એટલે તો કસ કે માપે ખાવાનું, એમાં મજા આવે.
મેલજો.
ખાઈ જો.
ના હવે ખાઈ જો.
છાણે પછી એમ
એ વાટકા લઈને ઉભા થઈ રહ્યા. તમારો બાલ છે પ્રસાદ તાણી.
આવતા લાઈનમાં આવી જાઓ બધાય.
એક એક ના હાલો.
હાલો બધા છોકરાને હાલો, પ્રસાદ હાલો.
લાઈનમાં થઈ જાઓ છોકરો.
લાઈનમાં લાઈનમાં લાઈનમાં.
લાઈન લાઈન.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
આ વખત છે ને મટકી ફોડમાં મજા આવી નહીં?
મજા આવી એમ.
હા. એ રે
હા શું
ગીત લાય કે મોબાઈલમાં હારું ઓય
એવું છે? મોબાઈલ લાવું પેલા કણ મેલ્યો તો પલળ ના એટલે.
નહીં હારું દહીં
જબ્બર છે.
મોઢું સાફ કરજો યાર, ખરાબ લાગે.
દહીંવાળું.
હા.
બધા છોકરા ઘેર જઈ જઈને સુખ શાંતિ ખો.
આ બાજુ, અલે આ બાજુ.
ભાઈ
મૂર્ખો જ છે આ એ.
હે સાફ થઈ ગયું ને?
કમ્પ્લીટ હવ.
શું છે ફૂમતાઈ?
ચકાચક. એ તો દહીં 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 વળગી રીતે લૂસી નાખ્યું એમ.
એટલે એ ફૂમતાઈ, અરે મોઢું સાફ કરો કે યાર.
હે
અરે ફૂમતાઈ કહેજો કોક.
એટલે કેટલી વખત કહેવાનું.
ખરેખર તમારે તો બુદ્ધિ જ નહીં ફૂમતાઈ. તાણ કઈ કઈ ઠાચા અમે તો.
શું છે શું છે?
કશું નહીં, મફુજી.
કોઈ નહીં.
અરે કર જા અવસર યાર. અલ્યા ભગવાનનો અવસર છે એટલે યાર કોઈ બોલતા નહીં યાર.
એટલે જો એ કેમ વખો પડાવો છો?
અરે
મારા ભાઈ છે.
એટલે મોટો છું યાર, મોટા ભાઈનું કોઈ આબરૂ જ નહીં રાખવાની. ભરતજી મફુજી હોય ને સમજાવે યાર.
એટલે શું થયું? પેલા બધા વાપરે છે, શાંતિ રાખો
તાણી કે યાર તમારે બુદ્ધિ નહીં યાર.
અરે મફુજી, મેં ખાલી મોઢું સાફ કરવાનું કીધું છે, બીજું કોઈ નહીં કીધું.
અરે મોઢું સાફ નહીં કરવું, ઘેર જઈને પથરે બેસીને નાઈ નાખશી.
હા.
એ ખેગારજી, દહીં તો તમારે વળગ્યું છો, એને કહેવા નહીં આવતું.
હા.
અલ્યા પણ શાંતિ રાખો કે આપણા કુટુંબની કોઈક વાતો લઈ જાહે.
અલ્યા પેલા બીજા વાહ વાળા આયા છે, બીજા વાહ વાળા એટલે પછી મજા ના આવે એમ.
એ ગામના જ છે આપણા.
અરે ભરતજી મારી
આખું ના પાડો ગોમના કો.
ગોમના ખરા પણ ઘરના તો નીકળી લ્યા.
કાકા અવસરમાં આખું ગામ આવે.
શાંતિ રાખો કે લે એ શાંતિ રાખો કે તમને આવું ભાવે.
કશું નહીં પટી ગયું.
એટલે યાર અરે યાર લોબા હાથ કરી કરી બોલે યાર ભૂપત તમે સમજાવો યાર. તમે કેમ આમ કરે યાર?
બધી કેમ આમ કરો લ્યા?
હું સમજાવું.
હે હે.
ફૂમતાઈ બંધ થઈ જો કે યાર, બધું સુખ શાંતિ પટ્ટી છે ને શું કરવા બગાડો હવે? અને તમે યાર મોટા છો ને સમજણા છો એ તો વિચારો.
યાર એવું નહીં
હું એને તો બુદ્ધિ નહીં.
એ નહીં બુદ્ધિ નહીં મને ખબર છે.
તાણી.
એ આઈ જાઓ રંબા હેડો, લાઈનમાં લાગી જાઓ હેડો. ગીત વગાડું હું.
બાપુજી, ગુલાલ ચાલુ રાખો.
ખારું ના લાવો યાર.
એમ ડીજે વાળાને નતું કીધું આપણે?
તાણી યાર, મોબાઈલમાં યાર.
કીધું.
ભાઈ, ડીજે વાળાને કીધું તું, પણ વરસાદ વાળું વાતાવરણ હતું ને એટલે હીરો એમ કે તમે ગેરંટી લ્યો તો આવું.
ગેરંટી ના લેવાય.
પછી યાર 2-2 લાખ ના ફિકર આવી હે ને.
પેલા માટલા મેલો તે અવાજ થોડોક વધે. કારણ કે એટલે એવું નહીં, આ નાની નાની ગડુડી એમ અમે નાના હતા ને તાણી ફિકર ઊંધા મેલતા એમ માટલામાં અને પછી વગાડતા એમ, એટલે કીધું.
હારું હારું, મેલો મેલો.
તાણી પછી
રમબાન છે.
આઈ જો, વધો કે નહીં અવાજ? ઉભા રહો.
ફૂમતા આકા હોય લાવજો. એ મોટું માટલું જોવે. આ ઉભો પકડીને વચમાં ઉભો થઈ રહે. ભાવ પકડીને ઉભો થઈ રહે છે.
અરે અભો રમશે, રમશે અભો.
હા, રમવું હોય. હું મારા હાથમાં રાખું ફોન.
હા, તો એમ રાખો. હા લે.
પાડી ના ભાઈ.
વાહ ભાઈ વાહ, થઈ ગયો હો, ઉભો તૈયાર થઈ ગયો, તેડીને ફરે હો.
એ
પાજી નાશા, પાજી નાશા.
ચમલે હાથ પડ પડ કરું છું હું.
અલા પેલા તાચી રહ્યા છે, ઉભા થાજો તમે, ઉભા થાજો.
ગમે એવા તાચી રહ્યા હોય તો હોય, બાજુ હોય તો શું કરવાનું?
અરે હાલ આબરૂ જાય છે.
એ વાઘુજી, એ વાઘુજી.
કાકા, દિલથી સોરી યાર, હાથ લપસાઈ ગયો તો.
અવસર તો
હેડો હેડો, ગીત પટી જાય એમ છે.
અરે અરે, ચાલુ કરો, ચાલુ કરો.
કહું છું, અવસર તો આપણે પટી ગયો, સુખ શાંતિ આવ્યો, પણ દર્શન કરીને આવ્યા તો મોગીના ઘેરથી કઈ દર્શન મોગીએ તમને લોબાઉટ કર્યા હોય તો ભૂલ થાય યાર.
એ તો હરખમાં ને હરખમાં ભૂલી ગયો હું.
એ તો વાત એરી છે તાણી હવે.
ના, એ તો હું શ્રીફળ કરી દે.
ફૂમતાઈ તેડું તમને તેડું?
ના, હવે નહીં તેડવો.
ચલો ચલો.
અરે ભાઈ તેડજો આપણે.
ભાઈને ગભે બેહી જાઓ.
કપે.
અરે રમવા દે કે બાસ કઈ.
આજા ગભે બેસીને બાલ ખેંચી.
લે ફૂમતા ગભા પર ચડી ગયો.
જાઓ.
ગભે
આ તારી, અલે હરીભાઈ તો ઘોડો બની ગયા.
અમારે હરીન પાછું ચીડતે તો આવડે છે.
અલ્યા,
આવડતું.
બસ એ, એ, બસ બસ.
આ તારો.
ચમ ચકરીઓ ખવરાઈ હરીભાઈ?
હે?
ચકરીઓ ખવરાઈ.
અરે અરે, ખાઈ ગયો.
ઊભા થાજો.
બધું ભમે છે.
તો બસ
વાત હાજો લ્યા તમે. હું કહું છું કે કંટ્રોલમાં રમો કે કંટ્રોલમાં રમો કે ચમ બધું ભૂલી જશો લ્યા.
હડો રમો લ્યા.
હેડો હેડો.
રમવાનું
નહીં.
એ હરી, પેલો ડિસ્કો કરકી.
રમવાનું કે નહીં?
પેલો પેલો.
તમને હારા આવડે છે લ્યા.
તમે યાર.
ના હરીભા,
બે જણા ડિસ્કો ચાલુ કરો હેડો.
કાકા,
મારે તો આખી સ્ટાઇલ અલગ જ છે.
અરે અલગ સ્ટાઇલમાં કરો તમે તાર.
કાકા, એક બાજુ તમે અને એક બાજુ હરીભા, અને અમે બધા જોઈએ. મસ્ત રમી માર કાકો ની.
આપણે તો આપણા વાળા તો અમે રમવામાં એવા છીએ ને રમાડવામાં એવા જ છીએ. હેડો.
હાચું.
હેડો
તે સાઈડમાં જતા રહો.
પેલું ગીત
ચિયું?
અમારા બધા પગના પાજેલા છે રમવામાં.
પેલું રિમિક્સ વાળું. હા, એ રહ્યું.
એ મોબાઈલ ચોથી લાવ્યું આવું?
જેવો છે એવો ભાઈ અમાર મોબાઈલ છે. હારો હોય તમારા જોડે વગાડો તમે તાર.
જે હોય બરોબર છે.
લડતા
બોલવાનું નહીં, કોઈને બોલવાનું નહીં.
ઓય.
હા, નકર કોઈ નહીં આવે છોડાવવા પછી માર્યો એમ. તાણી શું કેવું તાણી?
એટલે ચાલુ કરો હરીભાઈ.
અલ્યા શાંતિ રાખો કી.
શું કર્યું હરી? સમજાઈ?
શું થાય છે હરીભાઈ? પગ છે મારો.
હારી.
એ આગળ આગળ એ
એ આગળ આગળ
બસ.
હા, પગવાળો.
વાહ, થાક લાગ્યો મફુજી હવે.
થાકી લાગ્યો કોઈ જબર જબર લાગ્યો.
લાગે.
મોજ આવી ગઈ હો.
કે મજા આવી કો.
ખરેખર કારણ કેવું ખબર છે?
મજા મજા
બધાને છે ને વેર ઝેર કાઢી આમ બધા હરખથી આવી જાય ને એની મજા આવી.
તાણે જ મજા આવે કે? હા.
ને કે ફૂમતાઈ ઓમ મળીને બેઠા હોય ને હરી ઓમ મળીને બેઠો હોય એમાં મજા ના આવે.
ના આવે ને. અને ભગવાનના અવસરમાં મળીને બેહાય નહીં કે?
ના બેહાય ભાઈ, ગમે એટલે બવડામાં જોર હોય ને તો આપણે હાથવીને બેહી જવું પડે એમ.
વાત સાચી છે.
શું કેવું?
સાચું સાચું.
તાણી હવે
ખેગારજી, હવે છે ને આ પ્રસાદ આટલી વધી છે ને એ આખા પરમ તમે આવી દો, બરોબર?
હા.
એ ભા.
હા કાકા.
આરી પ્રસાદ તું આલ દે.
અરે સારું.
હા બરોબર, કોઈ બાકી ના રહી જવું જોઈએ.
હા, કોઈ નહીં રાખો બાકી.
હવે વાભળી ફૂમતા કાકા,
આ ફેર આપણે સડાવો રાખ્યો તો અને વાઘુજીને બોલ્યા ને એને માટલી ફોડી એટલે આ વાતની એને ઠેઠ સુધી ખમાન મજા થઈ ગઈ. પણ પોર જે કોનુડો આવે એટલે ઘણા તમારે પાછા પડીને મજૂરી કરવાની છે ને સડાવો બોલવાનો છે.
સડાવો બોલશે અને મજૂરી કરશે અને માટલી ફોડશે, પણ એકલા નહીં, કુટુંબને લઈને.
તો ભૂમતા કાકા, આ વાતની તેતરા ડોહાના કુટુંબના ને કાતરા ડોહાના કુટુંબના એ વાતની ઠેઠ સુધી ખમાન મજા થઈ જાહે. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય. હા, મારું SB HINDUSTANI. હા.